સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
ભાઈ, ભેંસ પી રહી?
આ થોડું બાકી છે.
લે હરજે, તાર વાલોડીઓ લેવા જાવ છે. હેડ, પાછા આવીને હું પાવું.
હા, લે.
હેડ ભાઈ, પોયલા પાછા કરી રહ્યો તું.
દૂધ મારો
મારે આ પટી જ ગયું.
પટી ગયું આ?
હઉ.
લે હેડ, તાર વાલોડીઓ પેલો આઈ જબર.
હા.
તે શાક કરવા લેવા જાવ, હેડજે.
હેડો.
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 એ બા, અહીં કરીએ.
પાછા આવીને કરીએ, નકર હું કરું પછી તમે જો.
ના, તમારે નહીં કરવું, કરી આય. હેડો.
હું આવીને કોમ કરું.
એ આપણે તો જવાનું.
પેલા વાલોડીઓ છે ને ભાઈ, હું તો નોમ ભૂલી ગયો નોમ.
પેલા તલાભાઈ હે ને?
હા, જબ્બર વાલોડીઓ હી.
પેલા બે ભાઈ રે, કેશવભાઈ ને તલાભાઈ રે.
હા, ઈ. બરોબર.
તે આપણો નાલ હા.
હા, હાલહીન એક કામ કરો, તમે લેતા આવો.
હા.
હા.
હું એટલી કર પેલી ગાયોને ફાયદો હો.
હા.
બેસો આપણે ચાલશે મારે.
એટલે આપણો નાખી નહીં આલી હવે.
હાલ હે સન નહીં હાલે.
જોઈએ તો ખરા વાળું કે પાપડ તો ખાસા મોટા છે ને.
હવે લે.
અરે જો.
આ પેલા બે શું કરે હે?
એ કોણ હે રે? તને હી લાગાવે ને.
હા, ધણી જ છે.
પાપડ તો મોટા છે રે. અરે જો, પાપડ તો ખાસા મોટા મોટા છે.
મોટા શાક કરવા લઈ જઈએ, પણ પેલો પૂછીને લઈ જઈએ કે?
હા, એમ જ કરી હે.
શું કરો?
હા, ભાઈ, શીલા બોલીએ છીએ. મજામાં?
આ શું કરો?
શીલા ખાડા પડા શીલા બોલીએ છીએ.
ક્યાં ગામના છો?
તમે?
ઓયના જ છીએ.
ઓયના જ છીએ, નહીં ઓળખાતા?
થોડા આગળ.
ના, ઓળખ્યા માયા, પણ આપણે પૂછવું જરૂરી છે. શું કરવા આયા છે? શું જવું છે?
જાવું નહીં, આ વલોળિયા હતા કે હેગો લેવી હતી.
એવું છે.
થોડા શાક કરવા લઈ જાય ને હવે પરોણો આવે.
પણ એ એ તો ભાઈ, અમે કાલે જ દવા છોટી.
દવા કાલ છોટી, દવા છે કાલ છોટી છે.
દવા કાલે જ છોટી હતી, આજ તો ના જ લે.
આજ તો ના લે, બે દાડા છે એ લઈ.
એવું છે? તો એમ કરો તો હેડો.
આજ તો નહીં લે હો, દવા છોટી છે નકર હાલો.
એ હારું.
અમારી શીલા
હેડ તાણ, આપણે તો ઢોર પેલો તહરા મારે જઈએ.
હા.
અમન તો શેગો ના આલી.
કેમ ના આલી ભાઈ?
તો કે દવા છોટી હતી.
દવા છોટી એમ કહેતા નહીં રે.
હા,
તમે જો તમને આલે તો.
અરે ના, હું હાલ હું લેતા આવું સંગો તો તમે જુઓ શાક કરવા.
ના આલી યાર તમને.
અરે હું લેતા આવું છે, એમ ના હાલે એટલે.
અમારથી આટલું કીધું તો એમાં કીધું પરુણો આવી તો એમાં કીધું તો ન માન્યા, તમને ના આલી, તમે પાછા લાવ્યો છો તા.
અરે હું લેતા આવું, જુઓ. હેડો તાન, તમે એક કામ કરો,
હા જો.
હા.
પેલા ઘઉં ને પાવાના હે કા,
હા
ઓહો.
તે એમને જઈને ફુવારા બુવારા ગોઠવો.
હા.
એ હારું હેડો.
ઓહો હો હો, પાપડીઓ તો સારી જબ્બર આવી. લાવ, પૂછવું પડશે પેલા તલાજીને કેશાજીને પૂછવું. મારે બેટી કુણી કુણી હારી. લે તલભાઈ,
ઓ આવો રે, આવો રે.
શું કરો છો તમે તો?
ઓ રવાજી, મજામ?
રામ રામ.
રામ રામ રામ. કેમ આ મગર આવવું પડ્યું?
આ પાપડીઓ હારી છે તે કીધું જતા આવું શાક કરવા, હાલ તો.
એવું છે.
હા
હમણાં બે ભાઈ કોક આયા હતા, તે મારા બેટા માગતા હતા, તે અમે ના લી.
બે ભાઈ હમણાં આયા હતા,
હા,
માહલું કાઢ્યું કે દવા છોડી, માહલું કાઢ્યું.
ઓવે કીધું દવા સોટી જેવું કીધું.
દવા સોટી તો મને ચાલો,
હા, હવે તમે આયા છે તે તમને ચો ના કહેવાય શરમ મૂકો.
ના ચલો પાછો અમે.
આ થોડી ઝપલામાં આલો તાન.
એવું છે?
ના.
હા લ્યો,
લ્યો કે ભાઈ, થોડી હાલો તાને હેડો. હવે આયા.
હા હારી હારી લેજો હો.
હા હા, કેવું ન પડે તમારે.
પાપડીઓ જબ્બર છે હો ભાઈ.
અરે કેટલું આમ પાણી એ પાય છે ને ખાતર આલ્યું છે તાણે,
હા, આવું બિયારણ અમને આલો કે બે ત્રણ છોડવા તે વાઈએ.
પણ હવે પાકી તાણા હાલ લે.
હા,
હાલ તો કાચી જ પાચી ને. હા,
શાક થાય એટલી જ આલો થોડી.
હા, થોડી શેકડી ચાલજો.
પણ બીજું કે કોઈ કહેતા ના હોય ને તમને આજે.
અરે ના કે.
પેલા આયા હતા પણ અહીંયા અમે ના પાડી છે પાછી કે દવા છોટી તેવું માલું કાઢે.
હા બરાબર.
હા,
પાપડીઓ હારી હારી છે હો કે.
પાપડીઓ તો
હું
બસ આટલું બાબા શેક થઈ
હારી.
છૂટું તો કોઈ થાય નહીં કા.
જાય.
ના ના, કોઈ ન થાય.
આ ભાઈ હારી હારી લો કા આયા થોડી લો કે તમે તો ઓછી લીધી.
હા, વધારે પડશે ના
હા, શાક થાય કા?
હા હા.
ઉભા રહેજો હો. મને લાગે તમે કોઈને હાલતા નહીં.
ના, અમે બજારમાં
ના ના, કોઈ ના. આ તો અમારા છે સંબંધમાં યાર, આ તો પછી બીજા આવે લેવા
બધા કાલ હા તમને આલીને,
હા
તાણા, એટલે અમે કોઈને હાલતા નથી.
હા તમને આલી બીજા નહીં હાલતા.
બસ બસ, એ તો ઢક થઈ જાય.
ભાઈ થઈ રહે ને.
મને ગોઠવાની જાય મને કોઈ.
હા, શાક થઈ જાય.
અને પેલા હમણાં આયા હતા ઈવન એ ભેગા થાય તો ઈવન કહેજો મત કે હું લાવ્યો છું પાછો.
હા લ્યો,
ના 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 કહું,
ઓવે
હા લ્યો,
ના કહું હો, ના કહું.
હો, એ આવજો તાને.
આવજો આવજો આવજો.
આવજો તો. હા, બધા રવાનું કરજો.
હા હા, રામ. લાયો પાપડીઓ તો લાયો આના કર.
લાઈટ આવે પછી ચાલુ કરીએ આપણે.
ભાઈ, લાઈટ ના હાઈ?
હલો.
ના, હજી આવીને બધા કાક કરી દો.
ના, હજી નહીં આવી.
હા, જુઓ તાણ્યા પાપડીઓ તો લાયો.
હા, ના.
હા.
હોવે, જુઓ હશે ને પાપડીઓ જ છે કે?
હા,
હા, હાથમાં બહાર કાઢો. જુઓ હશે ને પાપડીઓ, તમારે ના પાડી ને.
મન તો નાતા આવતા.
જુઓ, લાયો ને પાપડીઓ શાક કરવા.
હા
અમને તો ના પાડતા કે દવા સોટી.
તાર હું તો લાયો,
તારે તો આપણને ખોટું બોલ્યા ને ભાઈ,
હા
લાયો તાર હું.
એવું જ લાગે, ખોટું જ બોલી જાય યાર.
લેડો ઘેર જાવ.
હા,
હો,
હાલો,
હેડો.
તમને યાર હારા મોની જાય રે હો.
મોન જ કે છે ના મોન.
અમને તો ના પાડતા કે કોઈ જવાનું
ઓય હેડો, ઓય ઓય. હાવ ભાઈ, લાયો પાપડીઓ.
બોલો. લાયા?
લાયા.
હાવ
હેડો, તે શાક બનાવું.
શાક બનાવ, શાક કને આવડે બનાવતો?
હાવ, શાક બાક શાક તો બનાવી નાખીએ. હેડો.
બસ બાજરીના રોટલા કરીએ અને શાક બનાવી દઈએ.
હાવ, પાપડી શાક બનાવી.
અડધા વાલોળ મોળો અને અડધા બનાવો બીજું.
હા
આપણે રોટલા નહીં.
હું પેલી દેતવા હળગાવું છે અને તમે રે શાક કાપવાનું, કોઈ લહણ ફોલો એવું કરો.
હા, ફટાફટ થઈ જાય.
હા,
ત્રણે જણા થઈને ફટાફટ બનાવી દી.
રોટલા તો બાજરી ના કર્યા.
બાજરીના બાજરીના.
બસ તાણા જઈ સીધો ચૂલો હળગાવ, હું બેસી જાઉં.
હાવ હાવ ભાઈ, હેડો ઝડપી.
હેડો.
જઈ સીધા એક જણો વાલોળ ફોલવાનું, એક જણો લહણ ફોલાવાનું, એમ કરો.
હાવ, હોય આવો. આ માછ લાવો, કોક થાળી બાળી લાવો અને ફોલે ને પછી શાક બનાવ.
હા, એમ કરીએ તો અમે બેસી જાઓ બે જણા.
હા
ઉભા, થાળી નહીં લાવો, ચાકુ નહીં.
હા,
આ વાલોળ
આ વાલડીઓ.
પેલો થાળી લઈને આવે.
હમ,
લે, અમે ફોલો બે જણા.
તું દેતવાળ કાંઈ
લ્યો. હા, હું જઈને ચૂલો હળગાવું.
સાહેબ ચૂલો હળગાવ.
વાલોળ હારા નહીં.
હારા હે શાક ખાવાની મજા આવે. આ તો વાલડીઓનો જબ્બર શાક બનાવો કે.
જબ્બર.
આ કુણી હોય ને ભાઈ, બટકી નોખજે.
હા
અરે જલ્દી કરજો,
હા,
અરે હાલ હાલ ફટાફટ.
એ તો હળગી જઈએ ભાઈ.
હા હા,
આજ તો જોર મજા આવી જાય ખાવાની.
હા.
જા જલ્દી કરજો.
હા, લેજે ભાઈ, હાલતા આવજે તો નોખી દી, પટી ગયું. હાલતા નોખ કે શાક ઝડપી.
લે.
લો. અને લહણ ફોલ્યો.
લણ ખોલ્યું.
હા, એ બધું ફોલીને એ બધું ભેગું. હા
એ હારું હારું.
ભાઈ, થઈ ગયું કા?
બોલો.
એ હારું હારું.
થઈ ગયું ને?
લે ખાજો.
હવે થઈ ગયું.
લાવો, હેડો, લે હેડો આવરા.
જો બળવાનો પા.
ના.
હું લાય હ.
હા,
બે નાખો.
લે લા ભાઈ, તું એ બે જા. હા, લે, તારી જબરું શાક થયું હો.
તાણા યાર.
હા, લે પાંચ રોટલો. સ્વાદ જબરા હો,
સારું.
તાણામાં લહણ ને બહણ બધું નાખ્યું.
મસ્ત થયું શાક.
મજા આવી જાય હો યાર.
ભાઈ, તમે બે ત્રણ ખાઈ લેતા. હા,
હા.
હવે ખાઈ દે.
હું ધરાઈ દઉં, ધરાઈને ખાજો. હા, હું પાણી પીતા આવું.
હા હા. હા.
ખાઈ લો તમે. ભાઈ,
બોલો.
પાણી લાયા જ. હું કીધું આ ભાઈ ચો ઉભા થાય બાપડા, એટલેથી ખાવા ઉપર હાલું.
લાવો.
દવા પટી ગયો.
ખાઈ લો.
ના, મારે પટ્ટી ગયું, ધરાઈ રે.
લો, તારે જ ભાઈ ખાઈ લેવું તો બગાડ્યું.
ના, ધરાઈ રે.
શાક સારું બન્યું તો ને
સારું બન્યું.
મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ યાર.
પાપડીઓ જબ્બર હારી હતી, પાપડીઓ
હો.
જબર જલસા પડી ગઈ હો ભાઈ. લે હેડો તાન,
આ વાહણ ધોઈને હવે હેડો લ્યો.
આ પેલી ગાયને ખવડાવી દીધો હતો રોટલો.
હા, એમ જ કર્યો. હા હો ભાઈ, ખોણમાં નાખશે ભરો.
હા, હેડો તાન, હવે ધંધો જતા રહીએ.
લે હેડો.
થોડો આપણે લાઈટ આવે.
હા હા હા.
લાઈટ આવે ને તો ફુવારા ફેરે બનાવે ને.